તો જય માતાજી મારા કલેજાઓ. તો મેં પીએસઆઈની એક્ઝામ આપી છે. તો આજે આપણે પીએસઆઈના એક્ઝામનું જે પેપર હતું ને એનું સોલ્યુશન કરવાનું છે અને મારા કેટલા માર્ક્સ આવ્યા, કેટલા ખોટા પડ્યા અને કેટલા મેં not attempt કર્યા એ બધું જ હું તમને વિડીયોમાં કહેવાનો છું. તો વિડીયોને છેલ્લે સુધી જોજો મારા કલેજાઓ. તો હાલો સોલ્યુશન કરી લઈએ. તો મારા કલેજાઓ, પાર્ટ એ છે. પાર્ટ એમાં પહેલો પ્રશ્ન હતો, તમામ ફળોના વાર્ષિક વેચાણના જથ્થાને ઉતરતા ક્રમમાં ગોઠવો. તો એમાં જવાબ શું આવે? સી, કેળા, સફરજન, સંતરા અને દ્રાક્ષ. મેં બધું ટોટલ મારેલું જ છે મારા કલેજાઓ, હું તમને ડાયરેક્ટ જવાબ જ કહેવાનો છું. અને પહેલો મારો સાચો પડ્યો હતો. પછી બીજો, દરેક શહેરમાં વેચાયેલ તમામ ફળોના વાર્ષિક જથ્થાને આધારે શહેરોને ચડતા ક્રમમાં ગોઠવો. તો મારા કલેજાઓ જવાબ બી આવે, ભાવનગર, રાજકોટ, વડોદરા, સુરત અને અમદાવાદ. આ પણ મારો સાચો હતો. સમગ્ર વર્ષ દરમિયાન શહેર દીઠ સરેરાશ કેટલા મેટ્રિક ટન ફળ ફળ વેચાયા? તો આમાં જવાબ ડી આવે મારા કલેજાઓ, પણ મેં એ કર્યો હતો. તો ચોથો પ્રશ્ન છે, સમગ્ર વર્ષ દરમિયાન સરેરાશ કેટલા મેટ્રિક ટન ફળ વેચાયા? તો જવાબ મારા કલેજાઓ ડી નહીં આવે, એ આવશે, ત્રેવીસ હજાર નવસો પચાસ. મારી ટીક કરવાની ભૂલ થઈ છે. પાંચમો પ્રશ્ન છે, જો દ્રાક્ષ પચાસ રૂપિયે કિલો હોય તો અમદાવાદમાં કેટલી કિંમતની દ્રાક્ષ વેચાય? તો મારા કલેજાઓ આમાં જવાબ ડી આવશે, કેમ કે સાત મીંડા આવે મારા કલેજાઓ. મારાથી ભૂલ થઈ હતી અને મેં પંદર પંદરની પાછળ કેટલા છ મીંડાવાળું કર્યું હતું. તો મારા કલેજાઓ આ ભૂલ ના કરતા તમે ઊભા રહો, ટીક કરી દઈએ આપણે પહેલાં. આમાં જવાબ આવશે, કેમ કે આ ભૂલ થઈ હતી, કેમ કે મેં એક ટન બરાબર સો કિલો ગણ્યું હતું, પણ એક ટન બરાબર એક હજાર કિલો થાય, એ મારી ભૂલ હતી મારા કલેજાઓ. એક નાની અમથી ભૂલના કારણે મારો ક્વેશ્ચન ખોટો પડ્યો હતો. તો તમે બી આવી નાની અમથી ભૂલ ના કરતા મારા કલેજાઓ. તો છઠ્ઠો ક્વેશ્ચન છે, three x plus zero seven બરાબર બાવીસ, તો એક્સનું મૂલ્ય શું? મારા કલેજાઓ જે ઓપ્શનમાં આપ્યા ને એના વડે જ મેં ડાયરેક્ટ આ પ્રશ્ન ગણ્યો હતો. પાંચ તારી પંદર પ્લસ સાત એટલે બાવીસ, એટલે પાંચ જવાબ આવી જાય મારા કલેજાઓ. તો પ્રશ્ન સાત છે, x square plus four x plus four બરાબર જીરો, તો એક્સનું મૂલ્ય શોધો. ડાયરેક્ટ મેં ઓપ્શનથી જ એક્સની કિંમત મૂકી દીધી અને ડાયરેક્ટ જવાબ કરી દીધો. તો આ જવાબ આવ્યો તો ડી માઇનસ ટુ. તો મારા કલેજાઓ યાદ રાખજો. પછી આઠમું છે, x square minus three x minus દસ બરાબર જીરો. અને આમાં હું બહુ કન્ફ્યુઝ થતો હતો મારા કલેજા એ અને સીમાં, કેમ કે મને એવું હતું કે પહેલો એક્સ છે એની કિંમત પાંચ છે અને બીજા એક્સની કિંમત બે છે, એવું થતું હતું, એટલે હું કન્ફ્યુઝ થતો હતો મારા કલેજા. એટલે મેં એ છોડી દીધો હતો, not attempt કર્યો છે મારા કલેજા. પછી નવમો પ્રશ્ન છે, ગોળાકારની સપાટીનું ક્ષેત્રફળ માપવાનું સૂત્ર. તો મને તો એવું હતું કે ટુ પાય આર આવે, પણ અસલમાં સી આવે, ફોર પાય આર સ્ક્વેર આવે. તો આ મારું ખોટું પડ્યું છે. પછી દસમો પ્રશ્ન છે, ત્રણ કૌંસમાં પાંચ પ્લસ ટુ માઇનસ ચાર. તો આ સીધો જવાબ છે મારા કલેજાઓ, પાંચ ને બે સાત, સાત તારી પં સાત તારી એકવીસ, એકવીસમાંથી ચાર જાય તો સીધો જવાબ આવે સત્તર. પછી છે, નીચે આપેલા અનુલેખને અનુસરીને પ્રશ્ન ક્રમાંક અગિયારથી પંદર. એટલે આ જોઈ લો મારા કલેજાઓ, લેખ જોઈ લો.
પછી એનું પાછળના પ્રશ્નો જોઈએ. હાલો, તો પહેલો પ્રશ્ન છે, બજેટની ફાળવણીને ઉતરતા ક્રમમાં ગોઠવો. તો આમાં જવાબ બી આવશે, સેવાઓ, ઉદ્યોગ, સ્વાસ્થ્ય, ખેતી, શિક્ષણ, સુરક્ષા, પરિવહન, અન્ય. તો બારમો પ્રશ્ન છે, કુલ બજેટની સરેરાશ ફાળવણી કરવામાં આવે તો દરેક ક્ષેત્રને કેટલા ટકા હિસ્સો મળે? તો સાડા બાર ટકા. આ યાદ કરજો અને ચેક કરી લેજો. અને મેં પરફેક્ટ ક્રોસ ચેકિંગ કરીને સીધા જવાબ જ લખ્યા છે, કેમ કે તમારે ટાઈમ વેસ્ટ ના થાય મારા કરી લેજાઓ. તો અન્ય શિક્ષણ, સ્વાસ્થ્ય અને સેવાઓના ક્ષેત્રોને મળેલ બજેટનો ગુણોત્તર કેટલો હશે? તો એક, બે, ત્રણ અને પાંચ. તો ચૌદમો પ્રશ્ન છે, સુરક્ષા, પરિવહન, ખેતી અને ઉદ્યોગ ક્ષેત્રોમાં કુલ બજેટને આ આ જ ચારે ક્ષેત્રોમાં સરખે ભાગે વેચવામાં આવે તો દરેક ક્ષેત્રને કેટલા ટકા હિસ્સો મળશે? તો જવાબ સી, અગિયાર પોઈન્ટ પચીસ. પંદર, જો સ્વાસ્થ્ય અને પરિવહનમાં ફાળો પાંચ ટકા વધારવામાં આવે અને ઉદ્યોગમાં ત્રણ ટકા ઘટાડવામાં આવે તો વહેંચણી શું થશે? તો સ્વાસ્થ્ય વીસ ટકા, પરિવહન બાર ટકા અને ઉદ્યોગ પંદર ટકા. ચકલી જેવા પ્રશ્નો હતા. કેવા મારા કલે જાઓ, બધા ચકલી જેવા પ્રશ્નો હતા. તો સોળમો છે પ્રશ્ન, પાંચસોની વસ્તુ પાંચસો પચાસમાં વેચવામાં આવે તો કેટલા ટકા નફો થાય? મારા કલે જાઓ દસ ટકા નફો થાય, એથી વધારે થોડી ન થાય. પછી સત્તરમો પ્રશ્ન છે, બસો પચાસ અને ચારસોનો ગુણોત્તર શું છે? તો એનો બસો પચાસ અને ચારસોનો ગુણોત્તર શું મારા કલે જાઓ, પચાસથી ગુણી નાખવાના, પાયો પાયો પચીસ એટલે બસો પચાસ અને આઠ પંચા ચાલીસ થઈ ગયા ચારસો, એટલે પાંચ પોઈન્ટ આઠ, સી જવાબ. પછી જો અઢારમો પ્રશ્ન છે, જો ત્રણ જેમ ચાર બરાબર એક્સ બાર હોય તો એક્સનું મૂલ્ય શું? તો ચાર તારી બાર તો ત્રણ તારી નવ, જવાબ બી. તો પ્રશ્ન ઓગણીસ છે, ચારસો પચાસ ગ્રામ અને સાતસો પચાસ ગ્રામનો ગુણોત્તર શું થશે? તો પંદર તારી પિસ્તાલીસ અને પંદર પંચા પંચોતેર, ત્રણ પોઈન્ટ પાંચ. વીસમો પ્રશ્ન છે, ઓગણત્રીસ, સત્તાવન, છાસઠ, ઇઠ્યોતેર, eighty nine, ninety seven, one one seven, one two થ્રીનો સરેરાશ કેટલો? તો બ્યાસી, જવાબ સી. તો એકવીસમો પ્રશ્ન છે, ત્રણ, છ, અગિયાર, અઢાર, સત્યાવીસ. તો આમાં એકી સંખ્યા ચાલી રહી છે, તો મારા કલે જાઓ અગિયાર ઉમેરતા મળી જાય આડત્રીસ, જવાબ એ. બાવીસમો પ્રશ્ન છે, જો ત્રીસ મહિલાઓ એક કાર્ય ચાલીસ દિવસમાં પૂર્ણ કરે તો પચાસ મહિલાઓ કેટલા દિવસમાં પૂર્ણ કરશે? તો ચોવીસ દિવસમાં મારા કલે જાઓ. તો આ નિશાનીવાળું છે, પહેલાંમાં પાંચ છે, પછી ચાર છે, પછી બે છે. એટલે મેં શું વિચારીને જવાબ કર્યો હતો? બી કર્યો હતો, કેમ કે છે પછી ત્રણ આવે ને, લોજિક પ્રમાણે જોઈએ તો ત્રણ આવે, રાઉન્ડવાળું આવે. તો આમાં કોઈ લોજિક નથી થતું નથી, મતલબ કે આ પ્રશ્નમાં કોઈ લોજિક થતું નથી, એટલે મેં બી જવાબ કર્યો છે. આ આમાં વાંધા અરજી નખાય મારા કરી જાઓ. તો ચોવીસમો પ્રશ્ન છે, જો ત્રેપન બરાબર વીસ, ચોસઠ બરાબર બત્રીસ, પંચોતેર બરાબર ચુમ્માલીસ, તો છ્યાસી બરાબર કેટલા? તો મારા કરી જાઓ, મેં કેવી રીતે લોજિક વાપર્યું હતું ખબર? જો ત્રેપનમાંથી માઇનસ કરીએ તો તેત્રીસ માઇનસ કરીએ તો વીસ આવે, ચોસઠમાંથી બત્રીસ માઇનસ કરીએ તો બત્રીસ આવે અને પંચોતેરમાં એકત્રીસ માઇનસ કરીએ તો ચુમ્માલીસ આવે. તો આ રીતે ઉતરતા ક્રમમાં આંકડો જતો હતો. તો છ્યાસીમાંથી મેં સીધા ત્રીસ બાદ કર્યા અને જવાબ સી લાવ્યો હતો. તો સી જવાબ જ સાચો આવે મારા કલે જાઓ આમ તો. તો હવે પચીસમો છે, ઉપર આ નિશાનીવાળા આમ તો બહુ હેલું છે મારા કલે જાઓ, તો નીચે નિશાની આવે, આમાં જવાબ આવશે એ.
છવ્વીસમો પ્રશ્ન છે, પાંચ, દસ અને પંદરનો લઘુત્તમ સામાન્ય અવયવ શું છે? તો ત્રીસ. મારા કલેજાઓ, પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, દસ તારી ત્રીસ, સીધો જવાબ. તો છત્રીસ, અડતાલીસ અને સાઠનો મહત્તમ સામાન્ય અવયવ શું છે? તો જે સંખ્યાથી બધી સંખ્યાને ગુણી શકાય એ સામાન્ય અવયવ. તો બાર તારી છત્રીસ, બાર ચોક અડતાલીસ, બાર પંચો સાઠ. તો અઠ્યાવીસમો પ્રશ્ન છે, ત્રણના છેદમાં પાંચ ગુણ્યા દસના છેદમાં નવ. તો આનો શું આવે જવાબ? ગણી નાખો મારા કલેજાઓ, બે જેમ ત્રણ, સીધો જવાબ છે. આમાં શું? બેના છેદમાં ત્રણ અને ચારના છેદમાં નવ, તો કોનું મૂલ્ય સૌથી વધારે? તો મારા કલેજાઓ, આમાં લોજિક વાપરવા જેવું જ નહીં, કેમ કે બેના છેદમાં ત્રણ એટલે દોઢ દોઢ આવે અને ચારના છેદમાં નવ એટલે બે બે પ્લસ, એટલે મૂલ્ય કોનું વધારે હોય? બે પોઈન્ટ ત્રણ, એ જવાબ. તો પછી ત્રીસમો પ્રશ્ન છે મારા કલેજાઓ, zero point one two three four ગુણ્યા એક હજાર. તો આમાં ઘણા લોકોએ ભૂલ કરી હતી, બારસો ચોત્રીસ લખ્યું છે, પણ એવું ના આવે મારા કલેજાઓ, ત્રણ મીંડા હોય તો ત્રણ સ્ટેપ જ આપણે આગળ વધવાનું હોય, એટલે એકસો ત્રેવીસ પોઈન્ટ ચાર આવે જવાબ. જો બધા સફેદ બગલા પક્ષી હોય તો નીચે પૈકી કયું વિધાન સાચું છે? તો મારા કલેજાઓ, આ મારી ભૂલ થઈ હતી, મેં જવાબમાં લગભગ એ કર્યો હતો, કેમ કે બધા પક્ષી સફેદ હોય એ કર્યો હતો, પણ જવાબ બી આવે, કેટલાક પક્ષી સફેદ હોય, કેટલાક કેટલાક જ હોય, કેમ કે બધા બગલા જે સફેદ બગલા હતા ને એ જ ખાલી પક્ષી હતા, કાળા બગલા બી હોઈ શકે ને, તે વિચારવા જેવું હતું મારા કલેજાઓ. પણ ભૂલ થાય મારા કલેજાઓ, કેમ કે હેલ્લું વધારે પડતું પેપર જોઈને આપણે ઉત્સાહમાં ઉત્સાહમાં આવી ભૂલો કરી શકીએ છીએ. તો આવું ભવિષ્યમાં હું ધ્યાન રાખીશ અને તમે પણ ધ્યાન રાખજો. તો બત્રીસમો પ્રશ્ન છે, પાંચ, દસ, વીસ અને ચાલીસ, તો શું આવે? પાંચ દુ દસ, દસ દુ વીસ, વીસ દુ ચાલીસ, તો ચાલીસ દુ એંસી, જવાબ સિમ્પલ. તેત્રીસમો પ્રશ્ન છે, આ ભાઈ સાહેબ જુગારી છે, હા, પેપર કાઢવાવાળા લાગે જુગારી છે, જો જુગારના ચિહ્નો મૂકી દીધા છે, ચાર ત્રણ બે એક, એક બે ત્રણ ચાર, સિમ્પલ, ફુદેડી જ આવે, ફલ્લી આવે મારા કલેજાઓ એ. તો પછી ચોત્રીસમો પ્રશ્ન છે, એક વ્યક્તિ દક્ષિણમાં ચહેરો કરીને ઊભા છે, પછી તે નાઇન્ટી ડિગ્રી ડાબી તરફ વળે છે, ત્યારબાદ એકસો એંસી ડિગ્રી જમણી તરફ વળે છે, તો તેમનો ચહેરો હવે કઈ દિશામાં હશે? પશ્ચિમ, નોર્મલાઇઝ. તો પાંત્રીસમો છે, જો વોટર બરાબર X B U F S હોય તો પ્લેન બરાબર શું? તો પ્લેન બરાબર C Q M B O U. તો છત્રીસમો પ્રશ્ન છે, બોતેરના છેદમાં આઠ પ્લસ છ ગુણ્યા ત્રણ માઇનસ પાંચ બરાબર કેટલા? તો આઠથી ભાગી નાખો, આઠ નવા બોતેર, છ તારી અઢાર, અઢાર ને નવ સત્યાવીસ, સત્યાવીસમાંથી પાંચ જાય તો કેટલા રહે? બાવીસ, સિમ્પલ. તો સાડત્રીસમો પ્રશ્ન છે, પંદર પ્લસ ચોવીસના છેદમાં આઠ ગુણ્યા છ, તો આમાં સિમ્પલ જવાબ આવે એ તેત્રીસ. તો આઠ આડત્રીસ છે, વર્તુળનું ક્ષેત્રફળ માપવાનું સૂત્ર શું છે? તો મારા કલેજાઓ, આ મારો ખોટો પડ્યો તો મેં ટુ પાય આર સ્ક્વેર કર્યું હતું, પણ જવાબ પાય આર સ્ક્વેર આવે. તો ઓગણચાલીસ છે, પાયનું મૂલ્ય શું છે? સિમ્પલ છે, આ કેટલા સિમ્પલ ક્વેશ્ચન પૂછ્યા છે, ત્રણ પોઈન્ટ ચૌદ. ચાલીસમો પ્રશ્ન છે, એ બરાબર વન સ્ક્વેર ગુણ્યા બી ગુણ્યા એચ સૂત્ર વડે કોનું ક્ષેત્રફળ માપી શકાય છે? તો ત્રિકોણનું માપી શકાય, પણ મેં not attempt કર્યો હતો કેમ કે મને ખબર નથી. તો એક એકતાલીસમો પ્રશ્ન છે, જો ત્રણસો તેતાલીસ બરાબર સાત, પાંચસો બાર બરાબર આઠ, તો તેરસો એકત્રીસ બરાબર કેટલા? તો આ મારા કલેજાઓ ઘન આપ્યા છે, તો તેરસો એકત્રીસ બરાબર અગિયાર, અગિયારનો ઘન તેરસો એકત્રીસ. જો રોઝ બરાબર સત્તાવન, લીલી બરાબર અઠ્ઠાવન, જાસ્મીન બરાબર એકોતેર, તો તુલિપ બરાબર કેટલા? તો સેવન્ટી એટ. તો તેતાલીસમો પ્રશ્ન છે, એ સી એફ જે ઓ, તો આ સંખ્યા કેવી છે? બે, ત્રણ, ચાર, પાંચ, છ એ રીતે ચડતી જતી હતી, તો જવાબ શું આવે? U D. તો ચુમ્માલીસમો પ્રશ્ન છે, જો કેર્ટેન ચોર્યાસી પોસઠ ત્રણ એકાણું ડી બારસો સુડતાલીસ, તો ટ્રેન બરાબર કેટલા? તો આમાં વાંધા અરજી નાખવી પડશે મારા કલેજાઓ, કેમ કે આમાં ગમે તે રીતે આપણને જવાબ મળતો નથી. તો આ મેં not attempt કર્યો તો છોડ્યો હતો, કેમ કે મને ખબર નથી પડતી. જો તમને ખબર પડતી હોય તો કમેન્ટ કરીને કહી દો મારા કલેજાઓ. હાલો, તો પિસ્તાલીસમો પ્રશ્ન છે, ફુદેડી ડબલ હેસ ગુણ્યા પછી છે તો ડબલ થાય છે મારા કલેજો. પહેલાં એક ફુદેડી છે તો એની ડબલ થઈ, પછી હેસ છે તો ડબલ થાય, તો ગુણ્યા છે એ શું થાય? ડબલ થાય, તો જવાબ સી. છેતાલીસમો છે, કુલ સાત સંખ્યાઓની સરેરાશ બેતાલીસ છે, એમનો સરવાળો કેટલો થશે? તો બસો ચોરાણું. સિમ્પલ, એમનો ગુણાકાર કરી નાખવાનો એટલે જવાબ મળી જાય. સુડતાલીસમો પ્રશ્ન છે, એક વર્ગમાં પંદર વર્ષની ઉંમરના ચાલીસ વિદ્યાર્થીઓ છે અને બીજા પંદર વર્ષના નવા પાંચ વિદ્યાર્થીઓ જોડાય તો તેમની સરેરાશ કેટલી? તો પંદર વર્ષના ઉમેરાય તો પંદર જ રહેવાની ને, થોડી એમાં કંઈ ફરક પડવાનો. તો અડતાલીસમો પ્રશ્ન છે, ચાર વર્ષ માટે સાત ટકા લેખે સાદું વ્યાજ અગિયારસો વીસ થયું તો મૂળ રકમ કેટલી? તો સિમ્પલ, તો આમાં જવાબ આવે એ ચાર હજાર. તો ઓગણચાલીસમો પ્રશ્ન છે, દસ હજાર પર બે વર્ષ માટે દસ ટકા લેખે ચક્રવૃદ્ધિ વ્યાજ કેટલું હશે? તો જવાબ સી એકવીસો. પચાસ છે, પચાસમો પ્રશ્ન આવી ગયા છે, તેમાં છે પાંચ હજાર પર બે વર્ષ માટે પાંચ ટકા લેખે ચક્રવૃદ્ધિ વ્યાજ કેટલું થશે? તો પાંચસો બાર પોઈન્ટ પચાસ. જો સાઇન બરાબર સાઠ, ગ્લો બરાબર એકસઠ, સ્પાર્ક બરાબર સિત્તેર, તો કલર બરાબર કેટલા? તો નેવું. આમાં નિશાનીવાળું આવ્યું છે, બે ટપકા, પછી ત્રણ ટપકા, પછી ચાર ટપકા, તો શું આવે જવાબ? બી પાંચ ટપકા. તો ત્રેપન પ્રશ્ન છે, એક વ્યક્તિ ઉત્તરમાં ચહેરો રાખીને ઊભા છે, તે પિસ્તાલીસ જમણી તરફ ફરે છે, પછી એકસો એંસી ડાબી તરફ ફરે છે અને ત્યારબાદ નેવું જમણી તરફ ફરે છે, તો હવે તેમનો ચહેરો કઈ દિશામાં હશે? તો ઉત્તર અને પશ્ચિમ. તો ચોપનમાં બે રીતે જવાબ આવે છે મારા કલેજા, એ બી બરાબર ચાર, બીસી બરાબર આઠ, સીડી બરાબર સોળ, તો ડી બરાબર કેટલા? તો આમાં વાંધા અરજી નખાય મારા કલેજાઓ, જવાબ એ બી આવે છે અને સી પણ આવે છે. તો કઈ રીતે એ કહી દઉં મારા કલેજાઓ. તો એ બી બરાબર ચાર, તો ચાર બીસી બરાબર આઠ, સીડી બરાબર સોળ, તો ડી બરાબર બત્રીસ. સમજ્યા મારા કલેજાઓ? ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ, એ રીતે. પછી બીજી એક રીતે એ છે કે એ બી બરાબર ચાર, તો મેં એ અને બીનું બે બે મૂલ્ય લીધું, તો બી બરાબર બી અને પ્લસ સીનો છ કિંમત મૂકીએ તો આઠ આવે. પછી આપા જઈએ તો છી સીના છ મૂકીએ અને ડીના દસ કરીએ તો સોળ જવાબ આવે, અને ડીના દસ કરીએ તો ઈનો કેટલો હોય? ચાર, ચારનો વધારો થતો તો મારા કલે જાઓ તો ચૌદ હોય તો ચોવીસ જવાબ આવે. તો આ રીતે મેં આનો જવાબ આપ્યો હતો, પણ ખબર નહીં આમાં વધારે અરજી નખાય. મારા કલે જાઓ બે રીતે જવાબ આવે છે. તો પંદર પંચાવનમો પ્રશ્ન છે, એક ચોરસ કાગળને વચ્ચેથી વાળીને અડધો થાય પછી ફરીથી એક વખત વાળીને પછી કાગળની એ જ સ્થિતિમાં વચ્ચે એક છિદ્ર કરીને અને ત્યારબાદ કાગળ ખોલ ખોલીએ તો કેટલા છિદ્રો થયા હશે? તો જવાબ ચાર, નોર્મલ છે. છપ્પનમો પ્રશ્ન છે, સોળનું વર્ગમૂળ અને છત્રીસનું વર્ગમૂળ. તો સોળનું વર્ગમૂળ ચાર અને છત્રીસનું છ, એટલે જવાબ દસ. તો સત્તાવનમો પ્રશ્ન છે, એકસો એકવીસ સડસઠ એનું ઘનમૂળ અને આઠસો એકતાલીસનું વર્ગમૂળ. તો આ મારા કલેજા હું કન્ફ્યુઝ થતો હતો, એટલે પછી દિમાગનું દહીં થઈ ગયું હતું, એટલે મેં આ પ્રશ્ન છોડ્યો હતો, not attempt કર્યો હતો. જવાબ શું આવે આમાં? છસો ને સડસઠ. પછી અઠ્ઠાવનમો પ્રશ્ન છે, ઓગણપચાસ તેર. તો મેં સીધો લોજિક વાપર્યું હતું, આમાં ત્રણ હોય તો સાત આવે, સાત હોય તો ત્રણ આવે, એટલે ત્રણના સાત એટલે સત્તર. સીધો જવાબ મેં તો કર્યો હતો મારા કલેજાઓ લોજિક વાપરીને. તો ઓગણસાઠ છે, એક્સ પ્લસ વાય બરાબર દસ અને એક્સ માઇનસ વાય બરાબર ચાર, તો એક્સનું મૂલ્ય શું? તો એક્સ પ્લસ વાય હોય તો દસ થાય, તો એક્સની કિંમત સાત મારા કલેજાઓ. એક્સની કિંમત સાત હોય તો વાયની કિંમત ત્રણ હોય તો દસ ટોટલ થાય, એટલે ત્રણ માઇનસ કરે તો બી ચાર આવે. તો આ સિમ્પલ. તો સાઠમો પ્રશ્ન છે, જો એક એ કરતાં બી લાંબુ છે પણ સી કરતાં ટૂંકું છે, ડી એ કરતાં ટૂંકું છે પણ બી કરતાં લાંબુ છે, આ ચારેયમાંથી સૌથી ટૂંકું કોણ? તો મારા કલેજા આમાં કન્ફ્યુઝ થયો હતો અને મારું ખોટું પડ્યું છે આમાં. તો આમાં ઓપ્શન સી બી જવાબ આવે. પછી એક એક એકસઠમો પ્રશ્ન છે, ટ્રંક બરાબર વીસ અઢાર એકવીસ ચૌદ અગિયાર, તો સ્માઇલ બરાબર કેટલા? તો એમાં જવાબ આવશે બી, ઓગણીસ તેર એકાણું પચીસ. તો બાસઠમો પ્રશ્ન છે, સ્ટોક માર્કેટમાં ભારે ઘટાડો નોંધાયો છે. બીજું, રોકાણકારોએ પૈસા પાછા ખેંચી લીધા છે. તો આમાં જવાબ બી આવે, નિવેદન બે નિવેદન એકનું પરિણામ છે. ત્રેસઠમાં છે નિશાનીવાળું, આમાં મારા કલેજાઓ મેં બી જવાબ કર્યો હતો પણ એ જવાબ સાચો આવે. ચોસઠમાં જવાબ ન આવે, આમાં વાંધા અરજી નખાય, કેમ કે વચ્ચે એક્યાસી આવવા જોઈએ પણ અહીંયા એક્યાસી ક્યાંય છે નહીં, તો જવાબ ન આવે. તો પાસઠ છે, જો સત્યાવીસ બરાબર ત્રણ તો ચોસઠ ચાર, તો એકસો પચીસ પાંચ, તો બસો સોળ કેટલા? તો છ. જો ભારત આઈએસટીમાં બપોરમાં બાર વાગ્યા હોય તો એ જ સમયે લંડનમાં જીએમટી અને ટોક્યોમાં જીએસટી કેટલા વાગ્યા હશે? તો મારા કલે જાઓ, જીએમટીનો તો ટાઈમ આપણને ખબર છે, પણ જીએસટી એટલે બે કલાક કે ત્રણ કલાક કંઈક આગળ હોય છે, તો જવાબ એ આવશે મારા કલે જાઓ, બી નહીં આવે. સડસઠમો પ્રશ્ન છે, એ પાઉન્ડ બરાબર કેટલા કિલોગ્રામ? તો એમાં જવાબ ડી આવશે, પણ આ મેં not attempt કર્યો છે કેમ કે મને નહોતું ખબર. અને એક કિલોગ્રામ એક કિલોમીટર બરાબર કેટલા માઇલ? તો આ બી આવે ઝીરો પોઈન્ટ સી જવાબ આવે મારા કલે જાઓ. તો આ યાદ રાખજો અને જોઈ લેજો, ચેક કરી લેજો. ઓગણસિત્તેરમો પ્રશ્ન છે, ઓરડાની ચાર દિવાલોના ખૂણા કેટલા અંશે હોય છે? સિમ્પલ, નેવું. સિત્તેરમો પ્રશ્ન, ચાર એક્સ માઇનસ થ્રી બરાબર ટુ એક્સ પ્લસ છ, તો એક્સનું મૂલ્ય શું? તો આમાં ઓપ્શનમાં જ સંખ્યા મૂકી મૂકીને આપણે જવાબ લાવી દેવાનો મારા કલે જાઓ. આમાં જવાબ આવે ડી.
એકોતેરમો પ્રશ્ન છે, છ મિત્રો A B C D E F વર્તુળ આકારે એક સરખા અંતરે બેઠા છે. એ બી અને ડીની વચ્ચે છે, સી ડીની ડાબી તરફ છે, ઈ સી અને એફની વચ્ચે છે. તો એની સામે કોણ બેઠું છે? તો ઈ. બોતેરમો પ્રશ્ન છે, એકસો એકવીસ, એકસો ચુમ્માલીસ, એકસો ઓગણસિત્તેર, એકસો છન્નું, આ શું છે? વર્ગ છે. તો આ પંદરનો વર્ગ બસો પચીસ. તો તોતેરમો પ્રશ્ન છે, નિશાનીવાળો મારા કરે છે, એક બે બે તો ત્રણ, તો પછી શું આવે? નીચે નિશાની ત્રણ, ડી જવાબ. A B C D E એક હરોળમાં ઊભા છે. બી એ એની જમણી તરફ છે અને સીની ડાબી તરફ છે. ડી એ સીની જમણી તરફ છે અને ઈની ડાબી તરફ છે. તો મધ્યમાં કોણ હશે? સી. તો પંચોતેરમો પ્રશ્ન છે, કેટલાક વિદ્વાનો લેખક છે, કેટલાક લેખકો કવિ છે, તો કયું તરણ તારણ સાચું આવશે? તો આમાં જવાબ ડી આવશે, ઉપર પૈકી એક પણ નહીં, કેમ કે બધા લેખકો કવિ નથી, બધા વિદ્વાનો કવિ નથી અને બધા કવિ વિદ્વાન નથી. તો જવાબ ડી આવશે. તો છોતેરમો પ્રશ્ન છે, એક વાહન સાઠ કિમી કલાક ગતિએ ચાલે છે, તો દોઢસો કિમી અંતર કેટલા સમયમાં કાપશે? તો બે પોઈન્ટ પાંચ કલાક. સિત્તોતેરમો પ્રશ્ન, એક વ્યક્તિ પચાસ મિનિટમાં ચાર ચાર હજાર પાંચસો મીટર ચાલે છે, તેની ગતિ કેટલી છે? તો એક પોઈન્ટ પાંચ મીટર સેકન્ડ. તો ઇઠ્યોતેરમો પ્રશ્ન છે, એક ટ્રેન બેતાલીસ કિમી કલાકની ગતિએ જઈ રહી છે, સતત આ ઝડપે એ જાય તો આઠ પોઈન્ટ પંદર કલાકમાં કેટલું અંતર કાપશે? તો ત્રણસો છેતાલીસ પોઈન્ટ પચાસ કિમી. તો સેવન્ટી નાઇનમો પ્રશ્ન છે, એ બીના મા છે, બી સીના બહેન છે, સી ડીના પિતા છે, તો એ ડીના શું થશે? તો જવાબ એ દાદી. તો એંસીમો પ્રશ્ન, એ એક કામ વીસ દિવસમાં પૂરું કરે છે, બી એ કામ ત્રીસ દિવસમાં પૂરું કરે છે, એ અને બી સાથે કેટલા દિવસમાં કામ પૂરું કરશે? તો બાર દિવસમાં. તો એક્યાસીમો પ્રશ્ન છે, સત્યાવીસ ચોપન એકસો આઠ તેત્રીસ છાસઠ, તો છાસઠ દુ એકસો બત્રીસ થઈ ગયો સિમ્પલ. તો બ્યાસીમો પ્રશ્ન છે, એક ચોરસની અંદર વર્તુળ છે, એ વર્તુળમાં એક ત્રિકોણ છે, એ ત્રિકોણમાં એક લંબચોરસ છે, તારણ શું છે? તો સૌથી મોટું ચોરસ છે. જો બરાબર ટુ એક્સ બરાબર એક્સ પ્લસ ત્રણ અને આ નિશાની બરાબર એક્સ સ્ક્વેર, તો એક્સ બરાબર ત્રણ માટે ઓનું મૂલ્ય શું છે? તો એક્સ બરાબર ત્રણ મૂકીએ તો શું થાય? ત્રણ પ્લસ ત્રણ છ. તો ચોર્યાસીમો પ્રશ્ન, દસ ગુણ્યા દસ ઇંચના એક ચોરસની અંદર એક ઇંચ એક ઇંચ કેટલા ચોરસ બનશે? તો સો. આ કેવું છે? વર્ગ કરવાનો આપણે, એટલે દસનો વર્ગ કેટલો? સો. તો પંચ્યાસીમો પ્રશ્ન, કઈ રજૂઆત તર્કસંગત નથી? તો સાપ ઉડતો નથી માટે એ પંખી નથી, સાપ ઉડતો નથી માટે એ મગર છે, એ ખોટું આવે. છ્યાસીમો પ્રશ્ન, આઠસો પર દસ ટકા ડિસ્કાઉન્ટ મળે તો ચૂકવવા પાત્ર રકમ કેટલી? તો સાતસો વીસ. પ્રશ્ન સિત્યાસી, એક સંખ્યા બીજી સંખ્યાની ચાલીસ ટકા છે, તો બીજી સંખ્યા અઢીસો હોય તો પ્રથમ સંખ્યા કેટલી હશે? સો. પંચોતેર ટકાના બાર ટકા કેટલા થાય? પંચોતેર ટકાના બાર ટકા મારા કલેજાઓ નવ થાય. પ્રશ્ન નેવ્યાસી, પંદરસોની વસ્તુ તેરસો પચાસમાં વેચાય તો કેટલા ટકા નુકસાન? દસ ટકા. પ્રશ્ન નેવું, પચીસ ટકાના નફા પર વેચાયેલી વસ્તુની ખરીદી કિંમત ચારસો છે, એની વેચાણ કિંમત કેટલી થાય? તો પાંચસો રૂપિયા. નીચેના પૈક આપેલ કોષ્ટકને આધારે પ્રશ્ન ક્રમાંક એકાણુંથી પંચાણું. ઓહો હો, પંચાણું પ્રશ્ન, ત્રણ ત્રણ કોષ્ટક મૂકી દીધા છે ભાઈ. તો એકાણુંમો પ્રશ્ન છે, દરેક પદાર્થના ચાર વર્ષમાં થયેલ કુલ વેચાણને મૂલ્યની દ્રષ્ટિએ ઉતરતા ક્રમમાં ગોઠવો. તો જવાબ ડી આવશે, D B A C E. બાણુંમો પ્રશ્ન છે, દરેક પદાર્થના ચાર વર્ષમાં થયેલ કુલ વેચાણની સરેરાશ ચડતા ક્રમમાં ગોઠવો. તો જવાબ આવશે A E C A B D. તો ત્રાણુંમો પ્રશ્ન છે, કયા બે પદાર્થોના વેચાણમાં દર વર્ષે સતત વધારો થતો નથી? તો ડી, બી અને ડી. દરેક વર્ષના કુલ વેચાણની માહિતીને વર્ષ દીઠ ચડતા ક્રમમાં ગોઠવો. તો એ બે જવાબ બી, બે હજાર એકવીસ, બે હજાર બાવીસ, બે હજાર ત્રેવીસ, બે હજાર ચોવીસ. તો પંચાણુંમો પ્રશ્ન છે, દર વર્ષે કુલ વાર્ષિક વેચાણમાં કેટલા લાખનો વધારો થતો ગયો? તો જવાબ આવશે સી, તેર, છવ્વીસ અને આડત્રીસ. તો છન્નુમો પ્રશ્ન મારા કલે જાઓ, દસ વ્યક્તિએ એક કામ આઠ દિવસમાં પૂરું કરે છે, છ વ્યક્તિઓને એ જ કામ પૂરું કરવામાં કેટલા દિવસ લાગશે? તો તેર પોઈન્ટ તેત્રીસ દિવસ. આ મેં not attempt કર્યો તો કેમ કે મને કન્ફ્યુઝ થતું હતું. તો સત્તાણુંમો પ્રશ્ન, એકત્રીસથી કઈ સંખ્યાને નિશેષ ભાગી શકાય? જે સંખ્યાને ભાગી શકાય એ છે બસો ને સેવન્ટી નાઇન. મેં સિમ્પલ શું કર્યું હતું ખબર મારા કલે જાઓ, ગુણાકાર કરી કાઢ્યો હતો અને પછી સંખ્યા માઇનસ કરતો ગયો અને પછી જવાબ લાવી દીધો હતો. પછી અઠ્ઠાણુંમો પ્રશ્ન છે, ચોવીસો એકના છેદમાં ઓગણપચાસ પ્લસ અઠ્યાવીસો નવના છેદમાં ત્રેપન. પણ આ મારો પ્રશ્ન કદાચ ખોટો પડ્યો હતો, આ ગણતરીમાં ભૂલ થઈ છે, કેમ કે નવ્વાણું જવાબ મેં લાવી દીધો હતો ભૂલથી, પણ જવાબ આવે એકસો બે. તો નવ્વાણુંમો પ્રશ્ન છે, ત્રેવીસથી કઈ સંખ્યાને નિશેષ ભાગી શકાય? તો ચારસો ને સાડત્રીસ મારા કલે જાઓ, કેમ કે મેં ત્રેવીસનો ડાયરેક્ટ શું કર્યું હતું ખબર, ત્રેવીસ ગુણ્યા વીસ કરી અને ચારસો ને સાઠ જવાબ લાવી દીધો હતો અને પછી આમાંથી ત્રેવીસ એકવાર માઇનસ કર્યા તો સાડત્રીસ જવાબ આવ્યો, તો ચારસો સાડત્રીસ સીધો જવાબ. તો સોમો પ્રશ્ન અને છેલ્લો ગણિતનો પાર્ટ એનો, તો બાર અને અઢારનો લઘુત્તમ સામાન્ય અવયવ કયો? બાર તારી છત્રીસ અને અઢાર દુ છત્રીસ. તો મારા કલે જાઓ, આ પાર્ટ એક ખતમ થઈ ગયો છે. હવે ચાલો પાર્ટ ટુ જોઈએ. પાર્ટ ટુનો પહેલો પ્રશ્ન છે, તાપી નદી પર કઈ યોજના થયેલ નથી? તો ધરોઈની યોજના થઈ નથી મારા કલે જાઓ. આ બધા મારા ખોટા બહુ પડ્યા છે પાર્ટ બીમાં, પણ જોઈ લો કેટલા ખોટા પડે એ બધું જ હું તમને લાસ્ટમાં કહીશ. તો એકસો બેમો પ્રશ્ન છે, પિઠોરા એટલે શું? તો ભીત ચિત્ર. કોણાર્કનું સૂર્ય મંદિર કયા રાજ્યમાં આવેલું છે? તો ઓડિશા. એકસો ચારમો પ્રશ્ન, ભારતમાં હેમિસ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો લદ્દાખ. રાષ્ટ્રીય શાયર કોણ છે? તો ઝવેરચંદ મેઘાણી. વિમાન કયા સિદ્ધાંત મુજબ ઉડે છે? તો બર્નોલી. પ્રથમ કમ્પ્યુટરની શોધ કોને કરી હતી? તો ચાર બેબેજ. કમ્પ્યુટરની ભાષામાં રેમ એટલે શું? તો રેન્ડમ એક્સેસ મેમોરી. તો એકસો સોળમો પ્રશ્ન છે, શ્રેષ્ઠ ફિલ્મ માટેનો ફિલ્મફેર એવોર્ડ કોને મળ્યો છે? તો બાર્થ ફેલ. જી ટ્વેન્ટી સમિટ ભારતમાં ક્યારે થયું? તો બે હજાર ત્રેવીસ. કેનેડામાં ઇન્ડિયા બિલ પે ઓનલાઈન સેવા કોને શરૂ કરી? તો બીકન. ભારતના ઉપરાષ્ટ્રપતિ તરીકે કયા મહાનુભાવે સેવા આપી નથી? તો તે શ્રી ઘનશ્યામ તિવારી. ભારતનો અક્ષાંશ અને રેખાંશ કેટલો છે? તો મારા કલે જવાબ આ મને પ્રશ્ન નથી આવડ્યો અને જવાબ બી મને મળ્યો નથી, તો તમે કમેન્ટ કરજો એકસો વીસમો પ્રશ્નનો જવાબ, અને મેં not attempt કર્યો હતો. એકસો એકવીસમો પ્રશ્ન, કયા સુધારા અધિનિયમને ભારતીય બંધારણની પ્રસ્તાવનામાં ફેરફારો રજૂ કર્યા? તો બેતાલીસમો બંધારણીય સુધારો ઓગણીસો ને છોતેર. આમાં ચુમ્માલીસમો કન્ફ્યુઝ ના કરતા, કેમ કે ચુમ્માલીસમાં ઓગણીસો ઇઠ્યોતેર આવે અને અહીં સેવન્ટી નાઇન છે, એથી જ મને ખબર પડી ગઈ કે બેતાલીસમો જ આવે. પછી એકસો બાવીસમો, Justice K A Puttaswamy versus Union of India ઈસવીસન બે હજાર સત્તર કેસમાં સુપ્રીમ કોર્ટના ચુકાદા મુજબ અધિકારને મૂળભૂત અધિકાર તરીકે સ્થાપિત કરવામાં આવ્યો તો કયો? તો ગોપનીયતા, મતલબ કે પ્રાઇવેસી. તો એકસો ત્રેવીસમો પ્રશ્ન છે, મૂળભૂત અધિકારો ભારતીય બંધારણના કયા ભાગમાં છે? તો ભાગ ત્રણ આવે મારા કલે જાઓ. મેં સાચું ટીક કરી દીધું, પછી ખબર નહીં કન્ફ્યુઝ થયું તો ભાગ બે કરી દીધું. બોલો, ભારતનું બંધારણ તેની અંતિમ સત્તા કોની પાસે હોય છે? ભારતની પ્રજા પાસે. ભારતીય બંધારણના આર્ટિકલ ઓગણીસ હેઠળ મૂળભૂત અધિકારો કોને આપવામાં આવે છે? તો ભારતના નાગરિકોને. તો નીચેના પૈકી કયો ગ્રીન હાઉસ વાયુ નથી? તો એચ ઈ. એકસો સત્યાવીસ, ભારતમાં પ્રોજેક્ટ ટાઈગર ક્યારે શરૂ થયો? તો ઓગણીસો તોતેર. મેં not attempt કર્યો, મને ખબર નથી. એસિડ વરસાદ માટે કયો ગેસ જવાબદાર છે? તો સલ્ફર ડાયોક્સાઇડ. ભૂકંપનું માપન કયું સાધન છે? તો સિસ્મોગ્રાફ. તો એકસો ત્રીસમો પ્રશ્ન છે, આબોહવા પરિવર્તન વિશે કઈ રાષ્ટ્રીય સંધિ ઈસવીસન બે હજાર પંદરમાં કરવામાં આવી? તો પેરિસ કરાર. ભારતના બંધારણને ઘડવામાં સૌથી મોટો સ્ત્રોત કયો છે? તો ભારત સરકાર અધિનિયમ ઓગણીસો પાંત્રીસ. બંધારણ સભાને ભારતીય બંધારણ ક્યારે અપનાવ્યું? તો ઓગણીસો ઓગણપચાસમાં અપનાવ્યું અને ઓગણીસો પચાસમાં લાગુ કરવામાં આવ્યું હતું. તો મારા કલેજાઓ, આ યાદ રાખજો. એકસો તેત્રીસમો પ્રશ્ન, બંધારણ સભાએ ભારતનું બંધારણ ઘડવા માટે કેટલી બેઠક કરી? તો અગિયાર. બંધારણ સભાએ ડૉક્ટર બી આર આંબેડકરની અધ્યક્ષતામાં મુદ્દા સમિતિની રચના કઈ તારીખે કરી? ઓગણત્રીસ ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ. ભારતના સંવિધાનમાં મૂળભૂત ફરજો કયા ભાગમાં છે? તો ભાગ ચાર ક. ક્રિપ્ટો કરન્સી શું છે? તો ડિજિટલ ચલન. ઇસરો એટલે શું? Indian Space Research Organisation. તો એક નેનોમીટર એટલે કેટલા મીટર આપણને ખબર નથી, તો જવાબ ડી આવશે, એક ગુણ્યા દસ માઇનસ નવ ઘાત એમ. એકસો ઓગણચાલીસમો પ્રશ્ન, ડીએનએ એટલે શું? જવાબ બી આવશે, ડી ઓક્સી રિબોન્યુક્લિક એસિડ. એકસો ચાલીસમો પ્રશ્ન, આઈએમએફ શું કાર્ય કરે છે? તો દેશોને આર્થિક સહાય પૂરી પાડવી એ કાર્ય કરે છે. તો મેં not attempt કર્યો તો મને ખબર નથી. તો એકસો એકતાલીસમાં, ભારતીય બંધારણમાં કેટલી મૂળભૂત ફરજો દર્શાવવામાં આવી છે? તો અગિયાર. તો શિક્ષણનો અધિકાર અધિનિયમ બે હજાર નવ મુજબ કઈ ઉંમરના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ મળવું જોઈએ? તો છ થી ચૌદ વર્ષના બાળકોને. તો એકસો તેતાલીસમો પ્રશ્ન છે, ભારતીય બંધારણમાં પુરુષો અને સ્ત્રીઓ બંને માટે સમાન કામ સમાન વેતન વિશે કયા ઉલ્લેખ કરવામાં આવ્યો છે? તો રાજ્યનીતિના માર્ગદર્શન સિદ્ધાંતોમાં. તો આ યાદ રાખજો.
તો લોકસભાની ચૂંટણી લડવા માટે ઉમેદવારની લઘુત્તમ ઉંમર કેટલી હોવી જોઈએ? તો પચીસ હોવી જોઈએ. મારા કલેજાઓ, મેં ભૂલથી એકવીસ કર્યું છે.
કયું વિધેયક લોકસભા અને રાજ્યસભા દ્વારા વિશેષ બહુમતીથી પસાર થવું જોઈએ?
તો આમાં જવાબ ડી આવશે.
ગુજરાતે વસંત પંચમી ક્યારે ઉજવી? તો ફેબ્રુઆરી બીજી બે હજાર પચીસ. તો એકસો સુડતાલીસમો પ્રશ્ન છે, કયા મહાનુભાવ વર્ષ બે હજાર ચોવીસમાં વડોદરા આવ્યા હતા? તો પેડ્રો સાંચેઝ, વડાપ્રધાન સ્પેન.
એકસો અડતાલીસ, ઓઝોન સ્તર શું છે? તો સૂર્ય કિરણોને શોષી લે છે. તો એકસો ઓગણચાલીસમો પ્રશ્ન, માનવીની ભવાઈ નવલકથા કોને લખી? તો પન્નાલાલ પટેલ. એસઈબીઆઈ એટલે શું? તો Securities and Exchange Board of India. તો એકસો એકાવન, કેશવાનંદ ભારતી સ્ટેટ ઓફ કેરાલા, ઈસવીસન ઓગણીસો સોતેર કેસમાં ભારતની સુપ્રીમ કોર્ટે કયો ઐતિહાસિક ચુકાદો આપ્યો? તો સંસદ ભારતના બંધારણની મૂળ સંરચનાને બદલી શકશે નહીં. બંધારણનું અર્થઘટન કરવાની અંતિમ સત્તા કોની પાસે? તો સુપ્રીમ કોર્ટ. ભારતમાં પંચાયતી રાજ વ્યવસ્થાની ભલામણ ઓગણીસો સત્તાવન કઈ સમિતિએ કરી હતી? તો બળવંતરાય મહેતા સમિતિ. તો બંધારણમાં ભાગ એક્સ વી ડબલ આઈમાં શેનો ઉલ્લેખ છે? તો રાજભાષા. તો બંધારણમાં સુધારો કરવાની કાર્યરીતિ બંધારણના કયા આર્ટિકલમાં જોવા મળે છે? તો આર્ટિકલ ત્રણસો અડસઠ. તો પ્રશ્ન એકસો છપ્પન, ચિપકો આંદોલન કોની જાળવણી માટે થયું? તો વૃક્ષ. લાલ ગ્રહ કયો છે? તો મંગળ. માનવ શરીરનું સૌથી મોટું અંગ ત્વચા. કયું તત્વ સૂર્યમાં સૌથી વધુ માત્રા છે? તો હાઇડ્રોજન. પ્રકાશની પ્રતિ સેકન્ડ ઝડપ કેટલી છે? તો જવાબ બી. સીઆરપીએફ એટલે શું? તો સેન્ટ્રલ રિઝર્વ પોલીસ કોર્સ. ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા ક્યારે અમલ કરવામાં આવી? તો એક જુલાઈ બે હજાર ચોવીસ. બીએનએસએસ મુજબ નાગરિક ઈ એફઆઈઆર ઈ કરે છે. પોલીસ સ્ટેશનને જઈને એ ફરિયાદમાં સહી કરવા માટે એમની પાસે વધુમાં વધુ કેટલા દિવસ હોય છે? તો ત્રણ દિવસ. તો એકસો ચોસઠમો પ્રશ્ન, રાજ્યમાં પોલીસના વડા કોણ હોય છે? તો Director General of Police. F I R એટલે શું? તો ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ. ભારતમાં જીએસટી ક્યારે અમલમાં આવ્યો? તો એક જુલાઈ બે હજાર સત્તર. ભારતના જીડીપીમાં સૌથી વધુ યોગદાન કયા છે રાજ કાર્યક્ષેત્રનું છે? તો સેવા. દીનદયાલ બંદરનું જૂનું નામ કયું હતું? તો કંડલા બંદર. કૃષિ સંશોધન માટે જાણીતી ભારતીય સંસ્થા આઈસીએસઆરનું પૂરું નામ શું છે? તો Indian Council of Agriculture Research. ગુજરાતની સૌથી મોટી જીઆઈડીસી ક્યાં છે? તો સાણંદ. ભારતની પ્રાચીન સંસ્કૃતિને ઇતિહાસમાં કયા નામથી ઓળખવામાં આવે છે? તો સિંધુ. પ્લાસીની લડાઈ ઈસવીસન ઓગણીસ સત્તરસો સત્તાવન દરમિયાન અંગ્રેજોના નેતા કોણ? તો રોબર્ટ ક્લાઇવ. પ્રશ્ન એકસો તોતેર, અષ્ટાધ્યાયી સંસ્કૃત વ્યાકરણ ગ્રંથ લેખક કોણ છે? તો પાણીની. ભારતીય સાહિત્યનો પ્રારંભ શેનાથી થયો? તો વેદ. ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિની પ્રેરણા કોને આપી? તો અરવિંદ ઘોષ. રોજર ફેડરર શું રમતા? તો ટેનિસ. કઈ રમત માટે ફિફા વર્લ્ડ કપ? તો ફૂટબોલ. મહાત્મા મંદિર કન્વેન્શન એન્ડ એક્ઝિબિશન સેન્ટર ક્યાં આવેલું છે? તો ગાંધીનગર. The Digital Market Act કોની સાથે સંકળાયેલ છે? તો યુરોપિયન યુનિયન. મધુબની કલા ક્યાંની છે? તો બિહાર. જય જય ગરવી ગુજરાત કાવ્ય કોને લખ્યું? તો નર્મદ. એકસો બ્યાસીમો પ્રશ્ન છે, બ્રિટિશરોએ ભારતમાં રોલેટ કાયદો ક્યારે પસાર કર્યો? તો ઓગણીસો ઓગણીસ. બારડોલી સત્યાગ્રહ ક્યારે શરૂ થયો? તો ઈસવીસન ઓગણીસો અઠ્યાવીસ. સ્વપ્ન વાસવદત્તા નાટકના લેખક કોણ છે? તો કવિ ભાસ. ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારતનું સૌથી મોટું રાજ્ય કયું? તો રાજસ્થાન. કઈ કૃતિને ઈસવીસન બે હજાર ચોવીસનું બુકર પ્રાઇઝ મળ્યું? તો ઓર્બિટર. કોને વર્ષ બે હજાર પચીસનો પદ્મશ્રી પુરસ્કાર મળેલ નથી? તો શ્રી પંકજ શાહ. તો એકસો અઠ્યાસીમો, સંયુક્ત રાષ્ટ્રના વર્તમાન મહાસચિવ કોણ? તો એન્ટોનિયો ગુટેરેસ. તો બે હજાર ચોવીસ ફોર્બ્સની સૌથી શક્તિશાળી મહિલાઓની યાદીમાં કયા મહિલા પ્રથમ ક્રમે? તો ઉર્સુલા વોન ડેર લેયન.
એકસો નેવુંમો પ્રશ્ન, પેરિસ બે હજાર ચોવીસ ઓલિમ્પિકમાં કયા ભારતીય ખેલાડીને મેડલ મળ્યો નથી? તો લક્ષ્ય સેન. કયું રાજ્ય મસાલાઓની ભૂમિ તરીકે ઓળખાય છે? તો કેરળ. ગુજરાતનું સૌથી ઊંચું શિખર કયું છે? તો ગિરનાર. કયો દિવસ વિશ્વ મહાસાગરો દિવસ તરીકે ઉજવાય છે? તો આઠ જૂન. ગુજરાતી ભાષા કયા જૂથની ભાષા છે? તો યુરોપિયન ભાષા. એકસો પંચાણુંમાં નીચે પૈકી કયો વાક્યનો પ્રકાર નથી? તો વિભક્ત. તો એકસો છન્નુંમો પ્રશ્ન છે, મોનાલિસાના ચિત્રકાર કોણ છે? તો લિયોનાર્ડો દ વિન્ચી. કયા ક્ષેત્રના દાદા સાહેબ ફાળકે પુરસ્કાર અપાય છે? તો ફિલ્મ. કઈ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ નથી? તો ગેટવે ઓફ ઇન્ડિયા. પછી એકસો નવ્વાણુંમો પ્રશ્ન, વિશ્વ પર્યાવરણ દિવસ કયો છે? તો પાંચ જૂન. અને બસોમો પ્રશ્ન, છેલ્લો પ્રશ્ન, સાત એપ્રિલ વિશ્વ આરોગ્ય દિવસ તરીકે શા માટે ઉજવવામાં આવે છે? તો હું એટલે WHO સ્થાપના દિવસના લીધે. તો મારા કલેજાઓ, આ હતું પેપર સોલ્યુશન પીએસઆઈનું આખું જ. તો બસો એ બસો પ્રશ્નોનું મેં સોલ્યુશન તમને કહી દીધું અને મારા કેટલા આવ્યા એ તમને બતાવી દઉં. તો મારા કલેજાઓ, પાર્ટ એમાં મારા પંચ્યાસી સાચા પડ્યા, આઠ ખોટા પડ્યા અને મેં સાત not attempt કર્યા છે. અને પાર્ટ ટુમાં મારા કલેજાઓ પિસ્તાલીસ જ સાચા પડ્યા છે, તેતાલીસ ખોટા પડ્યા અને બાર not attempt કર્યા છે. તો ટોટલ મારા એકસો ત્રીસ માર્ક્સ આવ્યા છે. એમાંથી લગભગ એકાવન પ્રશ્નો ખોટા પડ્યા છે મારા કલેજાઓ. તો મારું લગભગ એકસો સોળ પોઈન્ટ પંચોતેર માર્ક્સ આવે છે મારા ટોટલ. તો આ ટોટલ મારું કહી દીધું છે મારા કલેજાઓ મેં. અને મેં પીએસઆઈ લેવાની તૈયારી નથી કરી અને ઘણા બધા પ્રશ્નો મેં છોડ્યા છે, કેમ કે મને નહોતું આવડતું મારા કલેજાઓ. હજુ બે મહિના છે, મારા કોન્સ્ટેબલની તૈયારી ચાલે છે મારા કલેજાઓ. તો કેવું લાગ્યું મારું રિઝલ્ટ? સારું જ કહેવાય આમ તો, એકસો સોળ એટલે બહુ મોટી વાત કહેવાય મારા કલેજાઓ, કેમ કે મેં ફર્સ્ટ ટાઈમ એક્ઝામ આપી છે આ. તો હાલો, જય માતાજી.
Big thank you for being here.
बहुत बहुत धन्यवाद।